જો ભૂલથી પણ આ દિશામાં ન બનાવવું જોઈએ રસોડું, નહીતર થઈ જશો કંગાળ. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમારી સામે લઈને આવી છું કે ભૂલથી પણ આ દિશામાં રસોડું બનાવવું જોઈએ નહીં, નહીતર ખૂબ જ મોટી નુકસાન ભરપાઈ કરવી પડે છે. રસોડું કોઈ સામાન્ય સ્થાન નથી, તે ગમે ત્યાં બનાવી દેવું જોઈએ. જો તમારા હાથમાં હોય તો સાચી દિશામાં જ બનાવવું જોઈએ. જો બની શકે અને ઓપ્શન ન હોય તો જ બીજી દિશામાં બનાવવું જોઈએ. તો પણ ઉત્તર કે પૂર્વમાં મુખ રહે એવી કોશિશ કરવી જોઈએ. અને જો આ દિશામાં ન થઈ શકે તો તેનાથી વિરુદ્ધ વાયવ્ય દિશામાં પણ કરી શકો છો. એટલે કે તમારું રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં, એટલે કે ઘરમાં અગ્નિકોણમાં બનાવવું જોઈએ. આ દિશાનો સ્વામી શુક્ર ગ્રહ છે. વાસ્તુ અનુસાર રસોડું દક્ષિણ પશ્ચિમ દિશામાં ન બનાવવું જોઈએ. આ તમારા ઘરમાં બિનજરૂરી ખર્ચ તરફ દોરી જાય છે. પરંતુ જો તમારા ઘરમાં ઓપ્શન નથી કે એ ખૂણામાં શક્ય બને રસોડું બનાવવું, તો તમે તેની વિરુદ્ધ વાયવ્ય દિશામાં રસોડું બનાવી શકો છો. પણ ત્યાં પણ એક વસ્તુ તો છે જ કે સૂર્યના કિરણો ત્યાં પડવાના નથી. મેઇન તમારા રસોડામાં સૂર્યના કિરણો પડવા ખૂબ જરૂરી છે, પણ ત્યાંનો ચુંબકીય બળ એવું છે કે અનાજ બગડવા દેતું નથી. પહેલાંના જમાનામાં વાસ્તુ અનુસાર એટલે કહેવાય છે કે અગ્નિ દિશામાં રસોડું બનાવવું અથવા તો પૂર્વ દિશા તરફ તમારું મુખ રહે એ રીતે રસોડું બનાવવાનું કારણ એ જ હતું કે તમારા રસોડા પર સૂર્યના કિરણો પડવાથી તમારું અનાજ સારું રહે છે અને ખરાબ થતું નથી. એટલે કે સૂર્યના કિરણો પડવાથી તમારું અનાજ ખૂબ જ સરસ રહે છે. પરંતુ વાયવ્ય દિશામાં પણ ચાલશે. એ દિશામાં વાયુદેવનું બળ વધારે હોય છે, એટલે કે ત્યાં પવન તો સારો હોય જ છે, એટલે તમારું અનાજ બગડવા દેતું નથી. એટલે તમે એ દિશામાં પણ રસોડું રાખી શકશો. ઘરના રસોડાની જવાબદારી સ્ત્રીના માથે હોય છે, માટે રસોડું ખોટી જગ્યાએ હશે તો તેનો પ્રભાવ પણ સ્ત્રીઓ પર જ પડશે. નકારાત્મક પ્રભાવ જો સ્ત્રી પર પડે, સમગ્ર ઘર પર તેની અસર દેખાવા લાગશે. માટે બની શકે એટલું દક્ષિણ પૂર્વ દિશામાં, એટલે કે અગ્નિકોણમાં રસોડું બને એટલી કોશિશ કરવી.
રસોડામાં સ્ટવને પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવાની સલાહ આપવામાં આવે છે, જેથી કરીને ભોજન બનાવતી વખતે આપણા ઘરની મહિલાઓએ ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રહે. તો ચાલો મિત્રો, આપણે બીજી વસ્તુઓ પણ જોઈ લઈએ કે રસોડામાં કયા ખૂણામાં કઈ વસ્તુઓ રાખવી જોઈએ. જો તે પણ બરાબર વાસ્તુશાસ્ત્ર મુજબ ન હોય તો પણ નકારાત્મક પ્રભાવ વધારે પડે છે. તો મિત્રો, જો તમારા રસોડામાં માઇક્રોવેવ વગેરે, ઓવન આ બધી વસ્તુઓ છે તો તેને દક્ષિણ પૂર્વ ખૂણામાં રાખો. ત્યારબાદ મિત્રો, રસોડામાં પાણી અથવા રેફ્રિજરેટર ઉત્તર પશ્ચિમ દિશામાં રાખવું ફાયદાકારક છે. રસોડામાં લોટ, ચોખા અને ખાવાની વસ્તુઓ પશ્ચિમ કે દક્ષિણ દિશામાં રાખવી જોઈએ. રસોડાની બારી પૂર્વ કે ઉત્તર દિશામાં હોવી જોઈએ. આ દિશામાં લાઇટ, બલ્બ વગેરે પણ મૂકવા જોઈએ. રસોડામાં વાસણો ધોવાનું સ્થાન એટલે કે વાડો ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. રસોડામાં દેવી દેવતાઓનું સ્થાન ક્યારેય ન બનાવવું જોઈએ. આ સિવાય રસોડામાં દવાઓ પણ ક્યારેય ન રાખવી જોઈએ. રસોડું બનાવતી વખતે ધ્યાન રાખો કે બાથરૂમ અને રસોડાના દરવાજા એકબીજાની સામે ન હોવા જોઈએ. જો મિત્રો, રસોડામાં આ બધી જ વસ્તુ સારી રીતે અને વાસ્તુશાસ્ત્ર મુજબ પરફેક્ટ હશે તો તમારા ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાઓ હંમેશા બની રહે છે. તમારું ઘર પ્રગતિ અને સમૃદ્ધિના રસ્તે જ રહે છે. તમારા ઘરમાં રહેનાર તમામ વ્યક્તિઓના સંબંધો પણ સારા અને સકારાત્મક રહે છે. તો મિત્રો, ધ્યાન રાખો કે રસોડું બનાવતી વખતે કોઈ મોટી ભૂલ ન થઈ જાય. જો ભૂલ થઈ જશે તો તમારે બહુ મોટી નુકસાની ભરપાઈ કરવી પડશે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો Like કરજો, શેર કરજો અને Subscribe કરજો મારી ચેનલને. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. જય શ્રી કૃષ્ણ.